તો MORBIના બસ સ્ટેન્ડ ઉપર છે ને અહીંયા તમને એક સ્પીકરમાં અવાજ બી સંભળાતો હશે, ખબર નહીં શું બોલે છે, પણ MORBIના બસ સ્ટેન્ડ ઉપર અત્યારે આવી ગયા છે કેટલાક લોકો જોડે. ભાઈબંધ, તારું નામ શું?
હે કુલદીપ.
કુલદીપ. શું કરે છે?
હે કોલેજ.
શું કરે છે? કોલેજમાં આવ્યો? ઉંમર કેટલી થઈ?
હે અઢાર.
અઢાર થઈ ગયા. વોટ આલવા જવાનું?
હે વોટ આલવા હજી ચૂંટણી કાર્ડ ન થયું.
ચૂંટણી કાર્ડ નથી આવ્યું? એપ્લિકેશન કરી છે તે ચૂંટણી કાર્ડ?
ના ના, હજી અઢાર થાય છે પરમદી.
હમ તો ચૂંટણી કાર્ડ આવી જાય ને તું વોટ આલવા જાય તો શું શું વિચારીને વોટ આલવા જાય?
હા. હા, એ વિચારીને નહીં.
બહુ અવાજ છે નહીં?
હા.
હે, ક્યાં ગામનો છે તું કોઈ?
હા. નેસડા.
ક્યાં આવ્યું?
નેસડા, ખાનપરની બાજુમાં.
નેસડામાં કોઈ તકલીફો પડે છે તને?
ના.
બધું બરાબર છે?
હા. હમ.
કોની સરકાર બનવાની?
બીજેપી.
કેમ?
મોદી.
ઓનલી મોદી?
હા.
કોંગ્રેસમાં સારા સારા નેતા છે યાર.
નહીં બનશે તો મોદી.
કોંગ્રેસના કોઈ નેતાને ઓળખે છે તું?
હે હા.
કોને?
રાહુલ ગાંધી.
રાહુલ ગાંધી વિશે શું કહેવું છે તારું?
કાંઈ નહીં.
કઈ નહીં કહેવું?
એસા કઈ હેડ નહીં કહેવાનું તો કઈ.
કઈ નહીં કહેવું. બોલો વડીલ, શું નામ છે તમારું?
અમૃતિયા યશ.
હા, અમૃત યશ.
અમૃતિયા યશ. અમૃતિયા યશ.
યશ, યશ કેટલી ઉંમર થઈ?
છવ્વીસ.
છવ્વીસ થઈ યશ. વોટ આલવા જઈશ ને? શું વિચારીને જઈશ? અહીંયા MORBIનો છે કે કોઈ ગામનો છે?
જેતપુર ગામ.
જેતપરનો છે. ત્યાં કેવી સ્થિતિ છે?
સ્થિતિ તો અત્યારે જોરદાર ચાલી રહી છે.
હે, જોરદાર.
જોરદાર ચાલી રહી છે વોટિંગને લઈને.
હમ
બીજેપી ચાલે છે જેતપુરમાં.
બીજેપી ચાલે. કામ બામ થાય છે?
કામ બામ થાય છે બધું.
શું ભણે?
રોડનું કામ ચાલુ છે અત્યારે.
તું શું ભણે?
ભણતો, વ્યવસાય કરું.
વ્યવસાય કરે? શેનો બિઝનેસ છે?
ના, સાયબર કેફે છે.
સાયબર કેફે છે. કેવો ચાલે ધંધો સાયબર કેફે? હવે તો લોકોના ફોનમાં ઇન્ટરનેટ આવી ગયું, તો સાયબર કેફે કેવું ચાલે?
તો એ ચાલે.
ચાલે બિઝનેસ? શું કરાવવા આવે મોટા ભાગે લોકો સાયબર કેફેમાં?
બિઝનેસ ચાલે. આધાર કાર્ડને લગતી C S C common service centre છે ચાલુ, એટલે વધારે સર્વિસ બધા લોકોને પૂરી પડે.
હા, સૌથી વધારે આધાર કાર્ડ માટે આવતા હશે લોકો.
હા,
શું તકલીફો પડે આધાર કાર્ડમાં?
બધાને સુધારાને લઈને કે ટ્રાન્સફર કરવા લઈને કે અત્યારે ઓછું ગવર્મેન્ટે કરી નાખ્યું આધારની સર્વિસ ઓછા જગ્યાએ, એટલે તકલીફ પડે છે લોકોને.
આધાર કાર્ડમાં તો એવું છે કે પહેલા જેણે આધાર કાર્ડ કઢાયા છે એના ફોટા અને નામ તમે જુઓ ને તો નામમાં ભૂલ હશે ને ફોટા જોઈને ઓળખીએ નહીં શકાય, હે ને?
હા,
ફોટો બદલાવા આવે લોકો?
બદલાવા આવે, અપડેટ કરાવવા આવે. અમુક નાના છોકરાને વધારે તકલીફ પડે, કેમ કે લઈને આવવા જવા
તું વોટ આલવા જાય તો મગજમાં શું વિચાર હશે?
જાવું.
લોકોને નોકરી મળી રહી છે, મોંઘવારી વધી રહી નથી વધી રહી, એવું બધું વિચારીને વોટ આલવા જઈશ કે શું શું વિચારીને વોટ આલવા જઈશ?
ના, કામકાજ સારું છે બીજેપીમાં, એટલે બીજેપીને થોડુંક વધારે પ્રેફર કરું.
હમ સારું, ચાલ. હે ભાઈ, શું નામ છે ભાઈ? બંધ બસ આવી ગઈ તારી?
ખાક દુષ્યંત. હા,
કેટલી વાર માટે ઊભી રહેશે?
દસ પંદર મિનિટ.
દસ પંદર મિનિટ છે ને? અરે તો તો વાત થઈ જશે યાર. કયા કયા ગામનો છે? મોરબી નજીક છે?
ખાખરાળા.
ખાખરાળા. કેટલી દૂર છે મોરબીથી?
આથી સત્તર અઢાર કિલોમીટર.
સ્ટુડન્ટ છે તું?
હા, બીએડમાં.
બીએડમાં. બીએડ પછી શું કરવાનું?
એમ એ.
એમએ પછી ફ્યુચર પ્લાન શું છે? શિક્ષક બનવાનો?
શિક્ષકનો.
ટીચર?
ટીચર.
ટીચરમાં છે નોકરી મળી રહે?
હા, મળી. આપણે મહેનત કરી તો જડી જ રહે ને.
મહેનત કરીએ તો નોકરી મળી રહે. એક્ઝામ કઈ આલવી પડે છે? નેટ એ તો પીએચડીમાં.
TET TET.
TET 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 આલવી પડે. એ આપવાની?
હા.
એ સરકારી નોકરી માટે હોય
હા, સરકારી.
છે? નોકરી છે કે ઉમેદવારો બહુ વધારે છે, નોકરી બહુ ઓછી?
ઉમેદવારો એમ તો વધારે છે અને એમાં ભરતી હમણાં આવેલ નથી. જો સરકાર ભરતી કરે તો બધા ઉમેદવારો એમ મહેનત.
ભરતી કરવી જોઈએ.
ભરતી કરવી જ જોઈએ.
કેટલા આંકડો શું છે? કેટલાની સામે કેટલા લોકો એક્ઝામ આપે છે?
જાજા આવે, પાંચ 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 લાખ ફોર્મ ભરાઈ જાય.
પાંચ પાંચ લાખ ફોર્મ ભરાય અને ભરતી કેટલી થાય?
ભરતી એ પચાસ હજારની થાય, પાંચ હજારની થાય, એ જેવી ભરતી પછી
હા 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 તો આપણે આ ના કરીએ અને બીજું કંઈ કરવું હોય તો માર્કેટમાં નોકરીઓ છે?
અત્યારે તો આપણે એવું કઈ છે નહીં.
બીજી લાઈન લેવી પડે, લાઈન મૂકી દેવી, બીજી લાઈનમાં જવું પડે ને રોજગાર મેળવવો હોય.
લાઈન મૂકી દેવી પડે. હમ હમ ચૂંટણીનું શું લાગે?
શું ચૂંટણી આવે.
ચૂંટણી આવે, બધા અઢાર ઉપરના છો?
હા,
વોટ આલવા જવાના છો? તો શું લાગે છે ચૂંટણી?
જાશું વોટ દેવા, જાશું વોટ દેવા.
હે, વોટ દેવા જાશો?
હા.
કોઈ તકલીફ? તમે કયા ગામ?
કેરાડી. કેરાડી.
કેરાડીમાં કઈ બધું બરાબર? પાણી વાણી વ્યવસ્થા બધું?
હા હા.
વોટ આલવા જાવ તો શું હશે મગજમાં? સારું, કોની સરકાર બને તો કહી દો.
સરકાર તો કામ સારું કરે એને વોટ દેવાનો હોય ને.
કામ કોણ સારું કરે?
કામ તો
અત્યારે બરાબર થઈ રહ્યું છે કામ?
હા, અત્યારે થઈ રહ્યું છે.
અને વધારે સારું કામ જોઈતું હોય તો શું કરવું પડે?
અત્યારે તો આપણે અત્યારે ફ્યુચરમાં તો અત્યારે ભાજપ સરકાર
ફ્યુચરમાં ભાજપ સરકાર એ જ છે અત્યારે.
અત્યારે એ જ છે ને.
મોદી સાહેબને જોઈને લોકો વોટ આલે છે કે ઉમેદવારને જોઈને?
સારું જ છે ને, એમ તો નબળું નથી ને.
આપણા મુખ્યમંત્રીનું નામ ખબર તમને લોકોને?
ભૂપેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ.
હા, ક્યાં બાત હે. હું બધાના સવાલ પૂછતો, બહુ ઓછા લોકોને ખબર હોય. સરસ સરસ, રેડી રેડી. ચલો ભાઈ.